હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. બસ તો અમે નીકળ્યા છે ફરી ટ્રીપ માટે. ખાલી ભાઈબંધો ચેન્જ થઈ ગયા છે બધા. એક મારી ફ્રેન્ડ છે અને બીજો ફ્રેન્ડ છે ખુશાલ. બસ નીકળ્યા છે અમે જવા માટે, તો લોકેશન પર પહોંચશું ત્યારે કહીશું. અત્યારે છે અમે અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર અને સરસ મજાની સન બાઇટ થઈ રહ્યું છે. સન બચકો જ ભરે, કિસ નહીં કરતો અત્યારે, એવડો ભડકો પડે છે યાર. ભૂલી ગયો રિસોર્ટનું, બટ આ રિસોર્ટ છે, કઈ જગ્યા છે એ તો બધું પહોંચીને હું તમને કહીશ. હવે એ બધું પછી શું કહેવાનું, હમણાં જ કહી દઉં. ચલો મારી ફ્રેન્ડ, હવે કહી દઉં, હવે જઈએ Polo forest. હવે ત્યાં પોલો ફોરેસ્ટમાં ટ્રેકિંગ છે ને બધું છે ને ત્યાં મારી ફ્રેન્ડ કે ત્યાં આગળ ચોકલેટ હશે. મેં કીધું આંબાના પાન હશે, કાંકરા હશે, પથરા હશે, બધું ખાજે, ચોકલેટ નહીં હોય ત્યાં. એકચ્યુઅલીમાં અમારે જોડે આવે છે પણ શરમાય છે કે વિડીયોમાં નહીં આવું. તેલવાડી થાય, આપણે જરૂર થોડી છે. તો ફ્રેન્ડ્સ પહોંચ્યા છે ઈડર. પહાડો દેખાવાના ચાલુ થઈ ગયા, એટલે હું તો મારા જીવનમાં પહેલી વાર ઈડર આવ્યો અને જો પહાડ દેખાય. વાહ, ઈડર યોગડ જોરદાર ભાઈ, ઊંચા ઊંચા, આખો પથ્થર પથ્થર એવું ગજબ છે. અહીંયાની ગલીઓ આમ જોવાની એટલી મજા આવે. વાતાવરણ પણ આમ વરસાદના ટાઈમે તો જે થતું હશે એ તો અત્યારથી તમે આપણે ઇમેજિન કરી લો કે આપણા અમદાવાદમાં કેવું વૈષ્ણવ દેવી છે, બસ એવી રીતે અહીંયા બધા પહાડ લાગશે, પણ આર્ટિફિશિયલ નથી, આ તો કુદરતી જ છે. તો બસ આવી જ રીતે બીજું કંઈક આગળ આવે તો તમને બતાવું. ભલે છે યાર.
એ એ એ સાચે? વાવ.
ધજા ચડાઈ.
જો તો ખરી અહીંયાથી આખું આખું પથ્થરિયો ગઢ, આખું એનું નામ જ પથ્થરિયો ગઢ કહેવાય, ઈડર.
તો અહીંયા લોકો ફોટો પડાવતા હશે.
અહીંયા મહેલ પણ છે.
ક્યાં છે?
કશેક આવે, ઈડરનો છે મહેલ છે, કંઈક કીધું તું કોઈએ. બસ વાહ, ગભીપુરા, ગંભીપુરા મંદિર છે તળાવની વચ્ચો વચ. ભાઈ ગજબ નજારો છે. ઉભા રહ્યું છે ક્યાં છે એ કહેવાય નહીં.
બહુ જ સરસ જગ્યા, મને નામ નથી ખબર, પણ અહીંયા કંઈક પ્રી વેડિંગ શૂટ ચાલે છે ને એવું બધું છે. પણ શાંતિવાળી જગ્યા છે. આપણે નહીં ડાકોર જતા ગોમતી તળાવ આવે છે. તળાવ એટલે આપણે બધા પાણીમાં નાખું પાણીમાં નાખું કરીને આ જો આ ગંદકી, આ લોકો ખબર નહીં પોતાના મોઢા જેવું કેમ કરતા હશે. પર્યાવરણ જાળવો થોડું લા. વેડિંગ થાય અહીંયા. હાય હાય, વાહ, સરસ મજાનો નજારો છે, આજુબાજુ ઝાડ ને ઈડર ભાઈ, ઈડરથી નજીક પોલો ફોરેસ્ટ. મારા ખ્યાલથી પોલો ફોરેસ્ટની હદમાં તો આપણે ઘૂસી જ ગયા છે. બસ નજીક જ છે આપણો રિસોર્ટ. આપણે પહોંચી ગયા છે જ્યાં 2 દિવસ સુધી મોજ કરવાની છે. બતાવો, પોલો હેરિટેજ રિસોર્ટ. 2xમાં કરી દે બસ. અમદાવાદથી 3 કલાકના રસ્તે પોલો ફોરેસ્ટ. આ રિસોર્ટમાં આ છે જેનું નામ છે પોલો હેરિટેજ રિસોર્ટ. માડીએ, મજા આવે, જઈએ. ચલો, તો સૌથી પહેલાં તો કે ચેકિંગ કરી લઈએ અને ચેક ઇન કર્યા પછી સામાન વામાન લેવાઈ જશે અને પછી આપણે રૂમ બૂમ બતાવીએ. અહીંયા જો આ રાતનો માહોલ અહીંયા મસ્ત લાગશે અહીંયા પોલો હેરિટેજ રિસોર્ટ. રૂમ્સ છે અહીંયા બધા. ઓકે, છાશ તો ટેસ્ટી લાગી ભાઈ.